Una St બસ સ્ટેન્ડ પર ફરી વખત થઈ મોબાઈલની ચોરી. આજરોજ ભાવનગરથી આવેલ એક મુસાફર જે બપોરના બે વાગ્યા આસપાસ ઉનાથી ભાવનગર જવા માટે એસટી ડેપો પર આવ્યો હતો, ત્યારે તે મુસાફરના ખિસ્સામાંથી મોબાઈલ ફોનની ચોરી થઈ જતા હાલ તે વ્યક્તિએ તરત જ ઉના પોલીસ સ્ટેશન પર ફરિયાદ નોંધાવી હતી. એસટી ડેપો પર લગાવેલા સીસીટીવી કેમેરા હાલ અત્યારે ધૂળ ખાઈ ગયા હોય અથવા તો એક બે કેમેરા બંધ હાલતમાં હોય તો ચોરને કેવી રીતે પકડી શકાય? અગાઉ પણ આવી ચોરી થઈ છે. શું આ બાબતે સ્થાનિક પ્રશાસન તંત્ર કુંભકર્ણની નિંદ્રામાંથી બહાર આવી ઉના એસટી બસ સ્ટેન્ડની અંદર આવતા પ્રવાસી મુસાફરોની સુરક્ષા પૂરી પાડશે કે પછી ચોરી કરનાર ચોરતંત્રને ફરી વખત ચોરી કરવાનો મોકો મળશે? સંવાદદાતા રાજેશ મકવાણા, diumirror news, Una.
Rajubhai Bhikhabhai Dabhi. હાલ હું ભાવનગરમાં રહું છું. ગીર ગઢડાના ખરખડાના કામે આવ્યો હતો. કામ પતાવીને હું બસ સ્ટેન્ડમાં બે વાગ્યાની બસમાં ચડવા ગયો હતો, ત્યાંથી મારો મોબાઈલ ઉપડી ગયેલો છે. મેં પોલીસ સિટીમાં ફરિયાદ કરાવી છે. સાહેબ આવ્યા છે, કેમેરા જોયો તો કેમેરા એક સાઈડ ચાલુ હતો અને બીજી સાઈડ બંધ હતા. એમાં કોઈ અમને રિઝલ્ટ મળ્યું નથી. અમે ડેપ ડેપો મેનેજરને વાત કરી છે પણ હાજર નહોતા, એટલે અમે અમારો મોબાઈલનો બંધ કરવા માટે એરટેલ ઓફિસે ગયા. નાથી સાહેબને અમને વાત કરી છે કે ભાઈ, તમે મીડિયાવાળાને મળો, એટલે અમે મીડિયાવાળાને જાણ કરે. મને મારો મોબાઈલ ને પૈસા તાત્કાલિક સાહેબ મળવા પડે. મારા ખિસ્સામાં હાલમાં રૂપિયો એક ખિસ્સામાં નથી. જે મોબાઈલમાં પૈસા કવર પાછળ હતા એ કવર આવી ગયું ને મોબાઈલ આવી ગયો. હું અનાધાર થઈ ગયો છું. હવે મારે ભાવનગર પહોંચવામાં મોટા મોટી તકલીફ છે, તો કે કોઈ મારું રિલેટિવ અહીંયા છે નહીં, બરોબર.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. diumirror news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે diumirror news ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
diumirror news દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ, દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો diumirror news channel પર.